નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 4 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત થશે. વીજ વિભાગ માંડવીમાં પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ રહ્યું છે. ધારાસભ્ય અનિરુદ્ધ દવેએ વીજ અધિકારીઓ સાથે મીટિંગ કરી. તાજેતરમાં વરસાદ પછી ખાસ કરીને માંડવી પંથકમાં વીજ સમસ્યા સૌથી મોટી મુશ્કેલી બની છે. તેના નિરાકરણ માટે માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે દ્વારા માંડવી mundra વિભાગના પીજીવીસીએલ ડિપાર્ટમેન્ટના અને પશ્ચિમ વિભાગના પીજીવીસીએલ વિભાગના અધિકારીઓ સાથે તાજેતરમાં એક અગત્યની ખાસ મીટિંગ ગોઠવાઈ હતી. આ મીટિંગમાં ખાસ કરીને માંડવી mundra વિસ્તારમાં સર્જાયેલી વીજ સમસ્યાના તાત્કાલિક ઉકેલ માટે અધિકારીઓને ધારાસભ્ય દ્વારા સૂચનાઓ અપાઈ હતી. ધારાસભ્ય દવે પીજીવીસીએલની ચોમાસા પહેલા કરવાની થતી પ્રી મોન્સૂન કામગીરી નબળી થયાના કારણે આ સમસ્યા ઊભી થયાનું જણાવતા કહ્યું હતું કે માંડવી mundra વિસ્તારમાં વીજ સમસ્યાના ઉકેલ માટે ખાસ કરીને માંડવી mundra શહેરી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ માટે રૂપિયા 77 કરોડ 50 લાખ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત અહીં વરસાદના કારણે જે સમસ્યા સર્જાય છે તેનો તાત્કાલિક ઉકેલ લાવવા પીજીવીસીએલના અધિકારીઓને આ મિટિંગમાં ખાસ સૂચના આપવામાં આવી હતી. ટેકનિકલ કારણોસર અને ક્યાંક કામગીરી નબળી થવાના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. ભવિષ્યમાં વીજળીની સમસ્યા ઊભી ન થાય તે માટે અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે
માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદરના આવતા માંડવી સબ ડિવિઝનના તમામ અધિકારી મિત્રોને, પીજીવીસીએલના સૌ અધિકારી મિત્રોને અને પશ્ચિમ કચ્છના અધિકારીને બોલાવીને અને જેટકોના અધિકારીને બોલાવીને એક સંયુક્ત મિટિંગ ધારાસભ્ય તરીકે ગોઠવેલી હતી.
જેની અંદર જે હાલમાં વીજળીની સમસ્યાને કારણે મુશ્કેલીઓ આવી છે અને ટ્રિપિંગ થયા છે, તો એ ટ્રિપિંગને દૂર કરવા માટે અને આવનારા દિવસોમાં શું શું પગલાં ભરવા પડે એના માટે સ્પષ્ટ સૂચનાઓ આપેલી હતી. આ વખતે પ્રી મોન્સૂનની કામગીરીમાં પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડનું કામગીરી થોડી નબળી છે, એના માટેની એમને ટકોર કરેલી હતી અને એમને ઝડપથી આ બધા મુશ્કેલીઓ છે એ દૂર થાય, પ્રજાને હાલાકીમાંથી મુક્તિ મળે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 24 કલાક વીજળી દરેક લોકોને મળે એના માટે પ્રયાસ કર્યો છે અને પ્રયાસમાં સફળ થયા. પરંતુ આ વરસાદના સમયની અંદર જે ટ્રિપિંગ થાય છે એ ટ્રિપિંગ ન થાય અને લોકોને વીજળી મળી રહે સુનિશ્ચિત કરવા માટે સૌ અધિકારીઓને બોલાવીને વ્યવસ્થા ગોઠવી હતી. બીજું કે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર 77.5 કરોડ રૂપિયા વીજ તંત્ર માટે મંજૂર કરાવ્યા છે, જેની અંદર માંડવી શહેરનું અંડરગ્રાઉન્ડ કેબલિંગ થશે, mundra શહેરમાં પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગ થશે. ઉપરાંત જે એજીઆરએલ ફીડર છે કે જે ફીડરની અંદર વાડીમાં રહેતા રહેણાંકો છે એવા કેટલાક વિસ્તારો માંડવી વિધાનસભા ક્ષેત્રમાં છે, જેવા કે ઝરપરા, ભુજપુર, મોટા ભાડિયા, કાઠડા, આવા કેટલાક ગામો છે કે જે ગામો સંપૂર્ણપણે વાડીઓમાં રહે છે અને એ ગ્રામમાં એ લોકો જે રહી રહ્યા છે એમને પણ મુશ્કેલી ન થાય એના માટેના એમવીસીસી કંડક્ટરનું જે થોડા સમય પહેલાં જ સમગ્ર kutch જિલ્લાની અંદર જે ઉદ્ઘાટન થયું હતું, તો એ એમવીસીસી કંડક્ટરોનો ઉપયોગ આ દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય એના માટે ખાસ આગ્રહ કર્યો છે અને એ પ્રયાસમાં સફળ થવા માટે અધિકારીઓનું પ્લાનિંગ થઈ ગયું છે. નવા એમના જે મુખ્ય અધિકારી છે એમણે પણ પોતે અર્લિયર જોઈનિંગ લઈ લીધું છે, કારણ કે વિશાળ જિલ્લો છે તો વિશાળ જિલ્લાની અંદર દરિયાકાંઠાની સમસ્યાઓ છે, કોરોઝનની સમસ્યાઓ છે, એ સમસ્યાઓને નિવારવા માટે એ સૌ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે અને એમને ખાસ સૂચના આપીને નવા સબસ્ટેશનો માટે પણ જેટકોને કહ્યું છે કે જે આવનારા દિવસોમાં ધુણઈ પાસે એક સબસ્ટેશનનું નિર્માણ થશે. બીજું હમલા મંજલ પાસે પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે, mundra માં રાસાપીર પાસેનું પ્લાનિંગ ચાલી રહ્યું છે, લુણી પાસે ચાલી રહ્યું છે. એમ 4 નવા સબસ્ટેશનો માટેની પણ જગ્યાઓ શોધી અને કરવા માંડ્યું છે. ગઢસીસાને અપગ્રેડ કરવા માટે પણ તૈયારી કરી દીધી છે. mundra નું ત્રીજું ડિવિઝન, સબ ડિવિઝન મંજૂર કરાવ્યું છે કે જેથી કરીને વીજ ભાર, વીજ વહન ક્ષમતા, પ્રવહન, આ બધી જ વસ્તુમાં સુગમતા અને સરળતા મળે એના માટે ગુજરાતની સરકારનો આભાર માન્યો છે. અને gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે મોટું મન રાખી અને 77.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ માંડવી વિધાનસભા ક્ષેત્રને આપી છે, એ માટે મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો પણ આભાર વ્યક્ત કર્યો છે. અને અધિકારીઓને કહ્યું છે કે સરકારે મન મોટું રાખ્યું છે ત્યારે તમારે સમયસર કામગીરી કરી અને પ્રજાને સેવાઓ આપે એના માટે ટકોર કરેલી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.